વધારાની હશે.
હેલો. રેડી. થોડું મોટું કરો.
દેખાય.
પાર્ટ નંબર લખવાનું નહીં.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા તાસમાં આપણે માનવ વિકાસના કેટલાક મુખ્ય જે મુદ્દાઓ છે એ મુદ્દાઓની ચર્ચા કરી હતી. ત્યાર પછી હવે આપણે આજના તાસની અંદર મહિલા સશક્તિકરણ એ મુદ્દાની વિસ્તૃત ચર્ચા કરીશું. ભારતના મોટા ભાગના રાજ્યોમાં વિવિધ ક્ષેત્રે ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે તેવા તમામ કામો પર પુરુષોનું વર્ચસ્વ જોવા મળતું હોય છે. ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે કે બાળ ઉછેરનું કામ કરતી જોવા મળે છે. તેનો કોઈ હિસ્સો આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. ઉદ્યોગો, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં આપણે જાણીએ છીએ કે મોટા ભાગે પુરુષોનું વર્ચસ્વ અને પ્રભુત્વ જોવા મળે છે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક અસમાનતા કે ભેદભાવ જોવા મળતો હોય છે. ભારતીય કૌટુંબિક જીવનમાં સ્ત્રીઓને બોજારૂપ માનવામાં આવતી હોય છે. કુટુંબમાં સ્ત્રીઓને નિર્ણય લેવાની કોઈ સત્તા હોતી નથી. અભ્યાસની તકોમાં અને વ્યવસાયિક કામોમાં સ્ત્રીઓ પ્રત્યે લૈંગિક જે ભેદભાવ રાખવામાં આવતો હોય છે. સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રી કામદારોને પુરુષોની તુલનામાં ઓછું વેતન આપવામાં આવે છે. ઓછી જવાબદારીવાળા અને તેઓ એમ કે નિપુણ ન બને તેવા કામો ફાળવવામાં આવે છે, જેથી કરી અને સ્ત્રીઓનો જે યોગ્ય રીતે વિકાસ થવો જોઈએ તે વિકાસ કરી શકાતો નથી. તો મિત્રો, યાદ રાખો કે આપણે ત્યાં જે મોટા ભાગના રાજ્યોમાં અને ખાસ કરી અને જે મોટા જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ અને જે ઔદ્યોગિક એકમો છે, સરકારી જે કચેરીઓ છે એ સરકારી કચેરીઓમાં ઊંચા પદો છે, ઊંચી આવક, વધુ જ્યાં લાભ મળતો હોય અને વધુમાં વધુ વેતન મળતું હોય એવા કામો પર પુરુષોનું વર્ચસ્વ જોવા મળતું હોય છે. ઘણા કુટુંબોમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે કે બાળ ઉછેરનું કામ કરે, એનો જે કોઈ હિસ્સો આર્થિક ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં સહેજ પણ ગણાતો નથી. આપણે જાણીએ છીએ કે ઉદ્યોગો, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં હંમેશા પુરુષોનું જે વર્ચસ્વ, પ્રભુત્વ આપણે જોઈ શકતા હોઈએ છીએ. એનો અર્થ એ કે સ્ત્રીઓને વિકાસની જે તક મળવી જોઈએ, આગળ વધવાની, પોતાના પગભર થવાની અને પોતાનો જે આગળ જે વિકાસ કરવાની જે તક મળવી જોઈએ એ તક આપવામાં આવતી નથી. સમાજના વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક જે અસમાનતા અને ભેદભાવ જોવા મળતો હોય છે. આપણા ઘરની અંદર પણ જે ઘરમાં બાબો અને બેબી હોય તો બાબાને જીવનની તમામ જે સુખ સગવડો છે, અભ્યાસની તમામ જે સગવડો આપવામાં આવે છે. જ્યારે બાળકી છે એ બાળકીને આપણે ત્યાં એમ કે જે જરૂરી સગવડો આપવામાં આવતી નથી. એનું ગામડામાં તો ખાસ કરી અને સ્ત્રીઓ છે એમને તો ઘરકામ કરવું, ખેતીવાડીનું કામ કરવું, તે ઢોર ઢાંખર ચરાવવા અને અન્ય જે જે મજૂરી કામ છે એ મજૂરી કામ કરવાની જવાબદારી એ માત્ર સ્ત્રીઓની હોય છે. કુટુંબમાં સ્ત્રીઓને કોઈ નિર્ણય લેવાની કોઈ સત્તા હોતી નથી, એને કંઈ પણ જાતની તક આપવામાં આવતી નથી. તમે જોશો કે મિત્રો, અભ્યાસની તકોમાં અને વ્યવસાયિક કામોમાં સ્ત્રીઓ પ્રત્યે લૈંગિક ભેદભાવ રાખવામાં આવતો હોય છે.
સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રી કામદારોને પુરુષ કામદારની તુલનામાં ઓછું વેતન આપવામાં આવે છે, ઓછી જવાબદારીવાળા કાર્યો સોંપવામાં આવે છે અને તેઓ સ્ત્રીઓ પુરુષો કરતાં વધારે નિપુણ ન બને, હોશિયાર ન બને એવા કાર્યો સોંપવામાં આવે છે. પણ મિત્રો, હવે આપણે ફ્રેન્કલી થોડી વાત કરી દઈએ તો આપણા સમાજમાં હવે જેમ જેમ વિકાસ થતો જાય છે, વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ થાય છે, તેમ તેમ અત્યારે હાલમાં દરેક જગ્યાએ શિક્ષણનું પ્રમાણ વધ્યું છે અને શિક્ષણનું પ્રમાણ વધ્યું હોવાથી આ જે કંઈ ભેદભાવ છે એ ભેદભાવ હવે ધીરે ધીરે ઓછો થતો જોવા મળે છે. અત્યારે ક્લાસ વન ટુ અધિકારી છે, વિધાનસભા, સંસદ અને દરેક ક્ષેત્રોની અંદર જે ઊંચા હોદ્દાઓ ઉપર સ્ત્રીઓનું વર્ચસ્વ જોઈ શકાતું હોય છે. હવે મિત્રો, આપણા ભારત દેશની અંદર સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કેટલીક મહત્વની કામગીરી. વસ્તી નિયંત્રણ માટે ભારત સરકારે વસ્તી નિયમન નીતિ અને કુટુંબ કલ્યાણનો સ્વૈચ્છિક જે કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવેલો છે. બાળકોને વિવિધ રોગોથી બચાવવા માટે બાળ રસીકરણ કાર્યક્રમ અન્વયે તેમને જુદી જુદી રસીઓ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા તમારી પાસે પાઠ્યપુસ્તક હોય તો અંડરલાઈન કરી લેજો, ખાલી જગ્યા અને એક વાક્યમાં પ્રશ્ન પૂછી શકાતા હોય છે. તો જુદા જુદા જે બાળકોમાં થતા જે કેટલાક રોગ છે, જેમાં ખાસ કરીને પોલિયો, તો પોલિયો માટે ઓવીપી, ક્ષય માટે બીસીજી, ઝેરી કમળા માટે અને હિપેટાઇટિસ બી, ડિપ્થેરિયા, મોટી ઉધરસ, ધનુર માટે ડીપીટી. આ ઉપરાંત બાળકોને ઓરી, અછબડા અને ટાઇફોઇડ વિરોધી રસીઓ આપવામાં આવે છે, જેથી બાળક છે એ સ્વસ્થ તંદુરસ્ત જીવન જીવી શકે એવા એમ કે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. આયોડિન, વિટામિન્સ અને લોહ તત્વની ઉણપ માટેના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો ચલાવવામાં આવે છે. દેશમાંથી તમે જોશો કે દેશમાંથી પ્લેગ, શીતળા અને પોલિયો જેવા રોગો નિર્મૂળ કરી શકાયા છે. મિત્રો, યાદ રાખો કે દેશમાંથી કયા રોગોને નિર્મૂળ કરી શકાયા છે, તો પ્લેગ, શીતળા અને પોલિયો જેવા રોગો નિર્મૂળ કરી શકાયા છે. અને કયા રોગો ઉપર એમ કે નિયંત્રણ લાવી શકાયું છે, તો મિત્રો યાદ રાખો કે ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, ક્ષય, મધુપ્રમેહ અને એડ્સ જેવા રોગો પર નિયંત્રણ લાવી શકાયું છે. મિત્રો, યાદ રાખજો, ખાસ પાઠ્યપુસ્તકની અંદર હંમેશા જે મુદ્દો મહત્વનો હોય તેને અંડરલાઈન કરવાનો છે તમારે. તો મિત્રો, પ્રશ્ન પૂછી શકાય કે કયા રોગોને આપણે નિર્મૂળ કરી શક્યા છીએ, તો યાદ રાખો, પ્લેગ, શીતળા અને પોલિયોને હંમેશને માટે નિર્મૂળ, નિર્મૂળ એટલે શું? નિર્મૂળ એટલે કે કાયમ માટે એને નિવારી શકાયા છે એમ કહી શકાય. કયા રોગો પર નિયંત્રણ એટલે કે કંટ્રોલ લાવી શકાયો છે? તો ઓરી, અછબડા, મલેરિયા, ડેન્ગ્યુ, કમળો, કોઢ, મધુપ્રમેહ અને એડ્સ જેવા રોગો પર નિયંત્રણ લાવી શકાયું છે. એની અસર શું થઈ? તો ભારત સરકાર દ્વારા અને રાજ્ય સરકારોના આવા જે સઘન કાર્યક્રમો છે એ કાર્યક્રમોને લીધે જન્મદર, મૃત્યુદર અને બાળ મૃત્યુદરમાં ઘટાડો થયેલો જોઈ શકાય છે અને જેના કારણે સરેરાશ આયુષ્યમાં નોંધપાત્ર વધારો થયેલો જોઈ શકાતો હોય છે. તમે જોશો કે અત્યારે હાલની પરિસ્થિતિમાં ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરી વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, સારવાર કેન્દ્રો આવેલા છે, જાહેર આરોગ્ય કેન્દ્રો અને મોટી હોસ્પિટલો આવેલી છે અને જેના કારણે જે ગરીબ અને નિરાધાર લોકો છે એમને કેટલાક અસાધ્ય રોગો સામે તબીબી સારવાર મળે છે અને તબીબી સારવારને કારણે તેઓ તેઓ એમ કે સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવી શકતા હોય છે. તો ભારતમાં ત્યાર પછીનો મુદ્દો જુઓ કે ભારતમાં મહિલાઓ સાથે કેવા ભેદભાવ કરવામાં આવે છે. તો મિત્રો, તમે અત્યારની પરિસ્થિતિ અને ભૂતકાળની પરિસ્થિતિને સામે રાખીને આપણે વાત કરીશું કે હાલની પરિસ્થિતિમાં મહિલા ઘરકામ કરે, રસોઈ બનાવે અને બાળ ઉછેર કરે જેવા કામો કરે તો એનો જે કોઈ પણ હિસ્સો આર્થિક ઉપાર્જનમાં કે રાષ્ટ્રીય આવકમાં ગણી શકાતો નથી. ભારતના મોટા ભાગના ભારતીય કુટુંબોમાં સ્ત્રીઓને તમે જોશો કે કોઈ નિર્ણય લેવાની સત્તા નથી હોતી, તેમને હંમેશા અન્યાયનો ભોગ બનવું પડતું હોય છે અને તેમને શિક્ષણ પ્રત્યે એમ કે બેદરકારી રાખવામાં આવે છે અથવા તો તેમને શિક્ષણ આપવામાં કોઈનો પણ સહેજ રસ હોતો નથી. નાનપણથી જ છોકરીઓને આરોગ્યની પૂરતી કાળજી લેવામાં આવતી નથી, તેથી બાળકીઓના બાળ મૃત્યુ દરનો આંક હંમેશા ઊંચો જોવા મળતો હોય છે. પરંતુ હાલમાં તમે જોશો કે અત્યારે આજે આપણે મુદ્દો ભણીએ છીએ એ થોડા ભૂતકાળના સંદર્ભમાં છે, પરંતુ અત્યારે વાત કરીએ તો ગામડે ગામડે પીએચસી સેન્ટરો, સીએચસી આવેલા છે, મોટી હોસ્પિટલો આવેલી છે અને તેના કારણે બાળકીઓને અને જે મોટા માણસોને તમામ પ્રકારની જે તબીબી સારવાર પ્રાપ્ત થાય છે અને એ તબીબી સારવારને કારણે તેમનો જે મૃત્યુ દર જે ઊંચો હતો એ મૃત્યુ દરને ઘટાડી શકાયો છે.
ભારતમાં શિક્ષણની તકો અને આર્થિક અધિકારોથી સ્ત્રીઓને વંચિત રાખવામાં આવે છે. ભારતીય સમાજમાં પુત્ર જન્મનું વિશેષ મહત્વ છે. પુત્ર માટેની તીવ્ર ઝંખનાને કારણે સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ એ દિવસે દિવસે વધતું જાય છે. તો મિત્રો, યાદ રાખો કે અત્યારે જે પુત્રનું મહત્વ વધુ છે. ઘરમાં દીકરો જન્મે તો ખુશી, ચારે તરફ ખુશીનું વાતાવરણ ફેલાય છે. જ્યારે પુત્રીનો જન્મ થતાં થોડુંક એમ કે જે આપણે કહી શકીએ ઈર્ષા કે દ્વેષની ભાવના જોઈ શકાતી હોય છે. તો આપણા સમાજમાં પુત્ર જન્મનું વિશેષ મહત્વ છે. પુત્ર માટેની ઝંખના ઘણીવાર તમે જોશો કે હવે એમ કહી શકાય કે ભ્રૂણ હત્યાની વાત આવે છે. આગળ આપણે અગાઉના જે પાઠો ભણ્યા છીએ એ ઉપરાંત હવે પછીના પાઠની અંદર પણ એ એ ક્યાંક જે મુદ્દાની ચર્ચા કરવાની છે કે ઘણીવાર સ્ત્રી ભ્રૂણ હત્યા છે, એ સ્ત્રી ભ્રૂણ હત્યાનું પ્રમાણ એ વધતું જાય છે. એનું કારણ એ કે જ્યારે સોનોગ્રાફી કે એવું કરવામાં આવે ત્યારે એમ ખ્યાલ આવે કે ગર્ભમાં ઉછરતું જે બાળક છે એ પુત્રી છે, ત્યારે તેનું એમ કે જે બાળપણમાં જેમ કે ભ્રૂણ હત્યા થતી હોય છે, જેના કારણે આપણે ત્યાં સ્ત્રીઓનું જે પ્રમાણ છે એ પ્રમાણ એમ કે ઘટેલું જોઈ શકાતું હોય છે. પુરુષ પ્રધાન ભારતીય સમાજમાં જે શિક્ષણના અભાવે સ્ત્રીઓ પ્રત્યે ઓછો આદરભાવ રાખવામાં આવે છે, એનું એમ કે અપમાન કરવામાં આવે છે, ઘરના જે કામ છે એ કામ કરાવવામાં આવતા હોય છે. ભારતમાં સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ એ ખૂબ જ નીચું હોવાથી તેમને બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા અને અન્ય સામાજિક કુરિવાજો છે એ કુરિવાજોનો ભોગ બનવું પડતું હોય છે. ભારતીય સમાજમાં આપણે અગાઉ ચર્ચા કરી તે પ્રમાણે કે દીકરા દીકરી વચ્ચે એક પ્રકારનો ભેદભાવ રાખવામાં આવે છે. એમાં ખાસ કરીને કપડાં છે, રમત ગમતના સાધનો છે, અભ્યાસની તકો છે, ખોરાક અને હરવું ફરવું, આચાર વિચાર, વાણી, વર્તન અને વ્યવહાર તથા જે શિખામણ જેવી તમામ બાબતોમાં દીકરા અને દીકરી પ્રત્યે ભેદભાવ રાખવામાં આવે છે. મોટાભાગની સ્ત્રીઓને માત્ર ને માત્ર બાળ ઉછેર અને ઘર સંભાળ જેવી પ્રવૃત્તિઓ કરાવીને ઘરમાં જ તેમને ગોંધી રાખવામાં આવે છે, જેના કારણે સ્ત્રીઓનું જે પ્રમાણ છે એ શિક્ષણનું પ્રમાણ જોઈએ અથવા તો વિકાસનું જે પ્રમાણ છે એ ઓછું જોઈ શકાતું હોય છે. તમે જોશો કે અગાઉ આપણે ચર્ચા કરી એ પ્રમાણે કે ઊંચા પદો છે, ઊંચી આવક, વધુ જે વેતન, વધુ લાભ અને જ્યાં ઊંચા હોદ્દાઓ પર જે સ્ત્રીઓ કરતાં પુરુષોનું વર્ચસ્વ વધુ જોવા મળે છે. તમે જોશો કે સંસદ, વિધાનસભા, વરિષ્ઠ અધિકારીઓ, મેનેજરો, કંપનીઓના જે ડિરેક્ટરો, વ્યાવસાયિક અને ટેકનિકલ ક્ષેત્રે મહિલાઓનું ઓછું પ્રમાણ વગેરેમાં સ્ત્રી પુરુષ ભેદભાવ સ્પષ્ટ રીતે જોઈ શકાતો હોય છે. હવે મહિલા સશક્તિકરણ એટલે શું અને એના મહિલા સશક્તિકરણના ક્ષેત્રોમાં અવરોધક પરિબળો. તો મિત્રો જો કે મહિલા સશક્તિકરણ એટલે, આ મુદ્દો નોંધ કરી લેશો કે મહિલા સશક્તિકરણ એટલે સ્ત્રીઓને શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક અને સાંસ્કૃતિક વગેરે બાબતોમાં શક્તિશાળી, સક્ષમ અને આત્મનિર્ભર બનાવી સમાજમાં પુરુષોની સમકક્ષ દરજ્જો આપવા માટે તેમનો સર્વાંગી વિકાસ કરવાની પ્રક્રિયા એટલે મહિલા સશક્તિકરણ. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે, એટલા માટે ધ્યાન રાખો કે મહિલા સશક્તિકરણ એટલે શું? તો મહિલા સશક્તિકરણ એટલે સ્ત્રીઓનો શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક વગેરે બાબતોમાં વિકાસ કરી તેમને શક્તિશાળી, સક્ષમ અને આત્મનિર્ભર બનાવી સમાજમાં પુરુષોની સમકક્ષ દરજ્જો આપવાની જે પ્રક્રિયા છે તેને મહિલા સશક્તિકરણ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો નોંધ કરી લેશો, આ પ્રશ્ન તમારે લખીને તૈયાર કરવાનો છે. મહિલા સશક્તિકરણનું સ્વરૂપ. તો ભારતના બંધારણે સ્ત્રી અને પુરુષને સંપૂર્ણ સમાનતા આપી છે. આપણે ત્યાં બંધારણની વાત કરીએ તો બંધારણમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે જે ભેદભાવ રાખવામાં આવે છે એનો ક્યાંય પણ ઉલ્લેખ કરવામાં આવેલો નથી. પણ આપણા સમાજની પદ્ધતિ એવી છે, કેટલાક સમાજમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે જે ભેદભાવ રાખવામાં આવે છે અને એ ભેદભાવને કારણે સ્ત્રીઓનો જોઈએ તેટલા પ્રમાણમાં વિકાસ કરી શકાતો નથી. પુરુષ અને સ્ત્રી વચ્ચેની અસમાનતા કે ભેદભાવો એ કુદરત સર્જિત નથી, યાદ રાખો. પુરુષ અને સ્ત્રી વચ્ચેની અસમાનતા કે ભેદભાવ એ માનવ સર્જિત છે, કુદરત સર્જિત નથી, પણ કેવું છે? માનવ સર્જિત છે. યાદ રાખો કે એક સ્ત્રી શિક્ષિત બને અને સશક્ત બને તો એક કુટુંબ શિક્ષિત બને છે, એક કુટુંબ શિક્ષિત બને તો એક સમાજ શિક્ષિત બને છે અને અંતે રાષ્ટ્ર એ શિક્ષિત અને સશક્ત બને છે. એ વ્યક્તિનો સંપૂર્ણ વિકાસનો લાભ છે એ સમગ્ર રાષ્ટ્રને મળતો હોય છે.
સ્ત્રીઓ સમગ્ર વિકાસની પ્રક્રિયાનું કેન્દ્રબિંદુ છે. આમ છતાં મહિલા સશક્તિકરણમાં આર્થિક, વહીવટી, રાજકીય તેમજ સામાજિક, શૈક્ષણિક અને સાંસ્કૃતિક તેમજ ધાર્મિક ક્ષેત્રે જે કંઈ નિર્ણયો લેવામાં આવે છે, જે કંઈ તકો આપવામાં આવતી હોય છે, એ બાબતમાં અસમાનતા કે ભેદભાવ જોવા મળતો હોય છે. તમે જોશો કે આ અસમાનતા સમૃદ્ધ, વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં તેમજ એક જ દેશના વિવિધ સમાજો, જાતિઓ અને વિવિધ ક્ષેત્રોમાં જુદી જુદી છે. સ્ત્રી અને પુરુષ વચ્ચેની જે અસમાનતા છે એમાં ખાસ કરીને સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક અને ધાર્મિક છે અને આર્થિક, વહીવટી તમામ ક્ષેત્રોની અંદર જે સ્ત્રીઓ અને પુરુષો વચ્ચેની જે અસમાનતા છે એ અસમાનતા કંઈ બધા જ સમાજોમાં જોવા મળતી નથી. એમાં વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં તેમજ અલ્પવિકસિત અથવા તો વિકાસશીલ દેશોમાં તેમજ વિવિધ પ્રકારના સમાજો તેમજ વિવિધ જાતિઓ અને વિવિધ ક્ષેત્રોમાં આ અસમાનતા જુદા જુદા પ્રમાણમાં જોવા મળે છે. આ સમાનતા કેટલાક સમાજમાં વધુ છે, જ્યારે કેટલાક સમાજમાં જે આર્થિક, વહીવટી, રાજકીય અને સામાજિક જે શૈક્ષણિક અસમાનતા બિલકુલ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે. ભારતમાં આ સમાનતા આપણને રાજ્ય વિધાનસભાઓમાં, સંસદ, પંચાયતી સંસ્થાઓમાં કામ કરતા વરિષ્ઠ અધિકારીઓમાં, ખાનગી અને જાહેર ક્ષેત્રોમાં કામ કરતા કર્મચારીઓમાં મહિલાઓની ઓછી ટકાવારી પરથી જાણી શકાતા હોય છે. મિત્રો, તમે જુઓ કે આપણે અગાઉ જોઈ ગયા કે ઊંચો જે ઊંચું પદ છે, ત્યાર પછી જે બહુ મોટી જવાબદારીવાળા કાર્યોમાં અને વધુ પગાર જ્યાં મળતો હોય તેવા ઊંચા હોદ્દાઓ ઉપર સ્ત્રીઓનું પ્રમાણ નહિવત જોવા મળે છે. તો એના ઉપરથી જ કહી શકાય કે આપણે ત્યાં સ્ત્રીઓ પ્રત્યે કેટલો ભેદભાવ રાખવામાં આવે છે, સ્ત્રી અને પુરુષ વચ્ચે કેટલી અસમાનતા છે, એ અસમાનતા ચોક્કસ પ્રમાણમાં જોઈ શકાતી હોય છે. મહિલા સશક્તિકરણના અવરોધક પરિબળો, આઈએમપી પ્રશ્ન છે મિત્રો કે મહિલા સશક્તિકરણ ક્ષેત્રે અવરોધક પરિબળો જણાવો. તો એમાં પહેલું પરિબળ છે કે ભારતના મોટા ભાગના રાજ્યોમાં વિવિધ ક્ષેત્રે ઊંચા પદો, ઊંચી આવક, વધુ લાભ, વધુ વેતન મળે તેવા તમામ કામો પર પુરુષોનું વર્ચસ્વ જોવા મળતું હોય છે. ઘણા કુટુંબોમાં એ આપણે અગાઉ આ મુદ્દાની પણ ચર્ચા કરી છે કે સ્ત્રીઓને માત્ર ઘરકામ કરવું, રસોઈ બનાવવી કે બાળકોનો ઉછેર કરવો એટલું જ કામ તેમને કરવાનું હોય છે. પણ મિત્રો, અત્યારનો સમય છે એ અત્યારનો સમય બિલકુલ બદલાઈ ગયો છે. આ પુસ્તકમાં આપણે જૂની જે તમામ જે રીત રિવાજો છે એની ચર્ચા કરીએ છીએ, એટલે આપણે આજના સંદર્ભમાં જોઈએ તો મહિલા ઘરકામ કરે છે, એની સાથે સાથે ગવર્મેન્ટ અથવા તો પ્રાઇવેટ જોબ કરે છે, એની સાથે બાળકને ઉછેરવાનું પણ કામ તે કરતી હોય છે અને આર્થિક જે ઉપાર્જન કે રાષ્ટ્રીય આવકમાં તેનો હિસ્સો ગણાતો હોય છે. ઉદ્યોગો જોઈએ, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓમાં જે અત્યારે આમ જોવા જઈએ કે પુરુષોનું પ્રભુત્વ છે એ વાત પણ સાચી છે, પણ એની સાથે સાથે ઉદ્યોગો, સરકારી, અર્ધ સરકારી નોકરીઓમાં સ્ત્રીઓનું પ્રભુત્વ પણ જોઈ શકાતું હોય છે. સમાજના વિવિધ ક્ષેત્રોમાં સ્ત્રી અને પુરુષ વચ્ચે અનેક અસમાનતાઓ કે ભેદભાવ જોવા મળતો હોય છે. ભારતીય કૌટુંબિક જીવનમાં સ્ત્રીઓને બોજારૂપ માનવામાં આવતી હોય છે. જે સ્ત્રીઓની અંદર ઘરમાં, સમાજમાં એમને નિર્ણય લેવાની કોઈ પણ સત્તા આપવામાં આવતી નથી. ત્યાર પછી સ્ત્રીઓમાં સાક્ષરતાનું પ્રમાણ ઓછું હોવાથી સ્ત્રી કામદારોને પુરુષોના પુરુષ કામદારની તુલનામાં ઓછું વેતન આપવામાં આવે છે. ઓછી જવાબદારીવાળા અને જેમાં નિપુણતા જરૂરી ન હોય એવા કાર્યો તેમને સોંપવામાં આવતા હોય છે. મિત્રો, હવે જુઓ કે ભારત સરકાર આ બંને મુદ્દાઓ જે હવે લાસ્ટમાં જે ચર્ચા કરીએ છીએ તે મુદ્દાઓ ખૂબ જ મહત્વના મુદ્દાઓ છે. તમારે આ રીતે પ્રશ્ન પૂછી શકાય કે ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓ જણાવો. ત્યાર પછી આવશે ગુજરાત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓ. આ બંને યોજનાઓમાંથી જે વાર્ષિક પરીક્ષામાં એકાદ મુદ્દો તો પૂછાતો હોય છે. તો ભારતમાં મહિલાઓને પુરુષ સમાન દરજ્જો આપવો, શિક્ષણ, સલામતી અને મૂળભૂત સ્વતંત્રતા મળે તે હેતુથી ઓગણીસો ને એંસીથી, યાદ રાખજો સાલ મિત્રો, કે મહિલાઓને પુરુષ સમાન દરજ્જો મળે, શિક્ષણ, સલામતી અને મૂળભૂત સ્વતંત્રતા મળે તે હેતુથી ઓગણીસો ને એંસીથી મહિલાઓને એક સ્વતંત્ર જૂથ માનીને મહિલા વિકાસ સંબંધી અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવેલી છે. આ દરેક મુદ્દો યાદ રાખજો મિત્રો કે ઓગણીસો ને નેવુંમાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય મહિલા આયોગની સ્થાપના કરી. મિત્રો, યાદ રાખો, અંડરલાઈન કરી લો, ટીક માર્ક કરી લો કે ઈસવીસન ઓગણીસો ને નેવુંમાં કેન્દ્ર સરકારે રાષ્ટ્રીય મહિલા આયોગની રચના કરી. રાષ્ટ્રીય મહિલા આયોગની રચના ક્યારે કરવામાં આવી? તો ઓગણીસો ને નેવુંમાં. ત્યાર પછી બે હજાર એકમાં કેન્દ્ર સરકારે મહિલા સશક્તિકરણ માટે રાષ્ટ્રીય નીતિ અમલમાં મૂકી હોય છે. આ નીતિ મુજબ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા સામર્થ્ય નિર્માણ, રોજગાર, આર્થિક ઉપાર્જન, કલ્યાણ તેમજ સહાયક જે કેટલીક સેવાઓ તેમજ જાતીય સંવેદનશીલતાના ક્ષેત્રોમાં કામગીરી સોંપવામાં આવે છે. હવે જો કુટુંબની સ્થાવર મિલકતમાં સ્ત્રીઓને પુરુષ સમાન હિસ્સો મળે એ માટે કાયદાની અંદર જે સુધારા કરવામાં આવેલા છે. ગરીબ.